હવે બોલમાં કેસરને ભારે ઉતાવળ જો છે ને, તાર કેસરને રચકો દેવાઈ ગયો. કાલનો સવારનો વ્લોગ તો આ તમે જોશો જ, પણ કાલ બપોર પછી અથવા પરમ દિવસે અમે આજે રેસ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. અને આજે આપણે તમને ખ્યાલ જ છે કે રોજની જેમ કેસરની જ પહેલી આપણે મુલાકાત લઈએ છીએ. અને આ પીળા ફૂલ આપણા ફેવરિટ. તો આપણે કેસર તરફ જઈએ. કેસર જોગાણની રાહ જોતી હોય. શું કરે કેસર? કેસરની મોજ છે. આપણે કાલના બ્લોગમાં કીધું કે પિંજરાનું કામ ચાલુ થઈ ગયું છે, તો તમે કોમેન્ટ્સ કરો કે આપણે આ પિંજરામાં શું રાખીએ. તમે અમને કોમેન્ટ્સમાં ચોક્કસ જણાવો કે અમારે શું રાખવું. આમ તો બધી આઈટમ ઘણી બધી રાખવાની છે, પણ અત્યારે ફર્સ્ટ પ્રાયોરિટીમાં જે પિંજરું છે એ પ્રમાણે કઈ આઈટમ રાખવી અમને જણાવજો કોમેન્ટ્સમાં. હમણાં જોગાણ આવે છે એટલે આપણે કેસરને દઈ દઈએ છીએ. અને ત્યારબાદ આપણે જે બહાર શૂટિંગ કરવા જવાનું છે, એક રેસ છે ધંધુકા પાસે ઉતેલિયા. કદાચ તમે આ વ્લોગ અમારો જોતા હશો ત્યાં તો અમે ઉતેલિયા પહોંચી ગયા હશું અને રેસ ચાલુ થઈ ગઈ હશે, કારણ કે કાલે સવારે નવ વાગે ઉતેલિયામાં રેસ છે. તો વ્લોગ અમારા જોતા રહેજો, ખૂબ મજા આવવાની છે. અત્યારે જોગાણ આવે એટલે આપણે કેસરને દઈ દઈ અને પછી આપણે ગામમાં થોડું કામ છે એ પતાવીએ. તો બન્યા રહેજો મિત્રો. ચક્કો અને ચક્કી બેહી ગયા છે હાઈ ક્લાસ બુલેટના અરીસા ઉપર. ચક્કાને અરીસામાં સામો બીજો ચક્કો દેખાય છે, એટલે કલબલાટ કર્યો છે. ગુલાબના ગોટા મસ્ત ખીલી ગયા છે. આપણને બગીચાનો ખૂબ જ શોખ છે, એટલે આપણે આપણા ઇન્દ્રપ્રસ્થ ફાર્મની અંદર પણ ગલગોટા અને ગુલાબને એવું બધું બગીચો મસ્ત બનાવશું. આપણને પોપૈયા અતિ વાલા છે, તો આપણે પોપૈયા પણ લૂમઝૂમ વાવવાના છે. હવે બોલમાં કેસરને ભારે ઉતાવળ જો છે ને, તારું જ છે. રોજ કહું છું ક્યાંય વયું નથી જવાનું, નિરાંતે ખા. અમારી લાડકી છે કેસર. અને રચકો તૈયાર છે અને આ એક નાનું બદુડું આવી ગયું છે ભૂલ ભૂલમાં અંદર. તો આપણે કીધું ભલે ખા, મોજ કર, ખા ખા.
હાલે આપું, હાલ હાલ આપું, હાલ. તો નાનું બદુડું ખાય છે રચકો, એને પણ મજા આવી ગઈ વાછડાને. મોજે મોજ, રોજે રોજ. તો ચાલો હવે આપણે વધારે સમય નથી બગાડતા, આપણું જે કાંઈ દૈનિક કામ છે એ કરવા માટે વયા જાય, કારણ કે સાંજે આપણે શૂટિંગ કરવા માટે જે જવાનું છે ઉતેલિયા, એટલે નીકળવાનું છે. તો બધી તૈયારી આજે કરી લઈ, કદાચ સાંજે જાશું અથવા વહેલી સવારમાં જાશું. તો ચાલો મળીએ આપણી ઓફિસ બાજુ. કેસરને રચકો દેવાઈ ગયો. થોડો થોડોક તડકો મળે ને તો મજા આવે છે શિયાળાનો કેસરને. બાકી રચકાની મોજ તો લે જ છે. ચાલો થોડુંક માપતાલ લઈ લઈ, પછી થોડુંક વસ્તુ લેવા જવાની છે, લોખંડના પાઇપ ને જાળી ને એવું બધું, કારણ કે પિંજરું તૈયાર થઈ જાય એટલે આઈટમ જે લાવવાની છે એ તૈયાર જ છે, એટલે આપણે ફટાફટ લઈ આવશું. તો પિંજરા માટેનું માપતાલ કરી લઈએ, એટલે શું કે કઈ આઈટમ લાવવાની થાય છે, તો હાલો માપી લઈએ. ટેપે આવી ગઈ છે. ચાલો જમવા. ગુવાર બટેટાનું મસ્ત કાઠિયાવાડી શાક, રોટલી, સંભારો, આપણું ફેવરિટ લાલ મરચું, અને આ ઓલો છુંદો છે, અને સ્પેશિયલી ઘી ગોળ. અને આ ઘી છે ગાયનું. આપણે ગાયનું ઘી જ ખાઈએ છીએ, ક્યારેય ભેંસનું ઘી નથી ખાતા. છે ને ઘી ગોળમાં મજા આવી જાય એવું. અને આ છે સરસ મજાનો પાપડ ઘઉંનો, અને છાશ છે. તો બસ આવી મોજે મોજ. હાલો બધાય જમવા, મારા પરિવારના સભ્યો બધાય આવો. ખાસ કરીને એક અમારા વ્યુઅર છે, હિન્દી ભાષી છે, એટલે મારે એને હિન્દીમાં મેસેજ આપવો પડશે. પાર્થ આચરજી गुवाहाटी आसाम से है, तो उसको मैं बोल रहा हूँ कि आप हमारे यहाँ काठियावाड़ में मेहमान बनो और हमारे यहाँ एंजॉय करने के लिए आओ। प्लीज़ welcome Parth Acharji. ये व्लॉग आप देखेंगे तो उसका रिप्लाई मैसेज में दीजिए या कॉल कीजिए। બસ આવી જ રીતે આખા ભારતમાં આપણા વ્યુઅર છે અને અમને અવારનવાર કોમેન્ટ્સ કરીને કહે છે કે તમારું ગુજરાતી ભોજન જે કાંઈ છે એ જોઈને અમને ખૂબ મજા આવે છે, મોઢામાં પાણી આવી જાય છે. તો મેં એને આજે સવારે જ મેસેજ કર્યો છે પાર્થ આચરજી અસમવાળાને કે ભાઈ અમારી કાઠિયાવાડી ટ્રેડિશનલ જે કાંઈ આઈટમો છે, કઢી છે, ઢોકળી છે, એ પણ તમે ખાવા માટે આવો અમારા કાઠિયાવાડ, ક્યારેક ભૂલા પડો. તો ચાલો હવે આપણે જમી લઈએ, વધારે મોડું કરવાનું થતું નથી.
આઉટ કરી નાખ્યું ને?
આપણે આવી ગયા છે ડેલે. આ કેસરના ગાજર છે, ગાજરનો ટાઈમ થતો આવે છે તો આપણે કેસરને ગાજર દઈ દઈએ. હાલા કેસર, હા આપણે કેસરના ગાજર દઈ દીધા છે. આ છે પિંજરું. કેસર ઘોડી માટે રચકો આવી ગયો છે આજનો. આ જાળી આવી ગઈ છે જ્યાં પિંજરામાં આપણે રાખવાની છે તે.
શું કે કેસર, શું કે
કેસર મોજે મોજ છે, કેસરને ક્યાં વાંધો છે.
આજનો રચકો બચકો બધું દેવાઈ ગયું?
હા હો, આજનો રચકો દેવાઈ ગયો, પાલો દેવાઈ ગયો, ગાજર દેવાઈ ગયા, ચણા દેવાઈ ગયા. તમે કયો, તમને કેમ છે?
કેસર ને દેવાઈ ગયું બધું. વેદાંત, સાડા દસ થવા આવ્યા અને આપણે ચાર વાગ્યામાં જવાનું છે.
હા હા,
તું ઉઠી જાય ને કે તો અલાર્મ મૂકવો પડશે.
ઉઠી જ જાવ ને. ના રે ના.
અને ખ્યાલ છે ને તને ક્યાં જવાનું છે?
હા.
ઘોડાની જબરજસ્ત રેસ છે. કેટલા ઘોડા ભેગા થયા એ ખબર નથી, પણ થવાના છે ખૂબ જ જાજા. અને આપણે સવારમાં રેસમાં જાય છીએ એટલે કેસરને આજે બધું રચકો અને જે કાંઈ બધું હતું એ ફૂલ સ્ટોક આપી દીધો છે. જોગાણને બધું ઘરે ખબર જ છે કે હું હું દેવાનું છે, એટલે એ બધું તૈયાર છે. તો કાલનો સવારનો વ્લોગ તો આ તમે જોશો જ, પણ કાલ બપોર પછી અથવા પરમ દિવસે અમે આજે રેસમાં જાય છીએ ને એ સ્પેશિયલ અલગ અલગ વ્લોગ મૂકવાના છીએ. અને આજથી તમને ખાસ કહું કે ડેઈલી આપણા જે સવારે વ્લોગ આવે છે એ આવશે જ, પણ જે અમે રેસમાં ગયા હશું કોઈ પણ જગ્યાએ, અત્યારે ધંધુકા પાસે જાય છીએ અમે ઉતેલિયા, બે ચાર દિવસ પહેલા અમે રાજકોટ ગયા હતા, તો એ બધા સ્પેશિયલ એપિસોડ તરીકે એક બે ત્રણ ચાર એવી રીતે આવશે, તો એ બધા જોતા રહેજો, એમાં પણ ખૂબ મજા આવશે. કારણ કે ઘણા અમારા વ્યુઅર્સનું કહેવું એવું છે કે ભાઈ તમે ડેઈલી વ્લોગ મૂકો છો, પ્લસ આ રેસમાં જાઓ છો એ મૂકો છો, તો બે હારે મૂકો ને. એટલે આપણે એનો સોલ્યુશન કર્યું, રસ્તો કાઢ્યો કે ભાઈ સવારે રોજ અમારો વ્લોગ આવશે, જે અમારો ડેઈલી જે કાંઈ દિનચર્યા છે આપણે કેસરને દીધું એ. અને એક બે દિવસમાં આપણે એક સરપ્રાઈઝ આપીએ છીએ તમને. આપણે કાલના વ્લોગમાં કીધું હતું કે કેસરને નવો હથવારો, તો કેસરનો નવો હથવારો આવવામાં છે. આપણે ડીલ થઈ ગયું છે, એક બે દિવસમાં લેવા જવાના છે, તો એ સરપ્રાઈઝ નહીં રહે, બે દિવસમાં તમને અમે બતાડી દેશું કે શું લાવવાના છીએ. પણ કાલે આપણે રેસમાં જવાનું છે, તો રેસ પૂરી કરી આવીએ, ત્યાં રેવાલ ચાલ અને બીજી અલગ અલગ બે ત્રણ પ્રકારની હરીફાઈઓ છે. અને ત્યાં સોનગઢથી કિશોર બાપુ આવવાના છે જજ તરીકે, એવું આપણને માહિતી મળી છે, તો આપણે એની પણ મુલાકાત કરશું. અને આયોજકો છે ચાર પાંચ જણા, એ બધાની સાથે આપણે ઇન્ટરવ્યુ લેશું ને એની ચર્ચા કરશું. એ તમે બધું વ્લોગમાં જોજો, ખૂબ મજા આવશે.
તો કાલનો દિવસ આપણે છે નહીં, તો કાલના દિવસમાં કેસરનું કાંઈ શૂટિંગ ઉતરવાનું નથી, તો તમને બતાડશું અમે રેસવાળું બધું શૂટિંગ, તો એ પણ જોજો. અને પરમ દિવસથી પાછું અમે કેસરનું શૂટિંગ તમને બતાડશું, તો એ પણ જોયા રાખજો. પિંજરું પણ આપણું તૈયાર થવામાં છે, એમાં બધું હજી ફિટિંગ બીટિંગ જે કાંઈ હોય એ બધું માલ સામાન આવી ગયો છે, ખાલી એમાં વેલ્ડિંગ કે જે કાંઈ હોય એ કરવાનું, કલર કરવાનો એ બાકી છે. જો કેસરને અત્યારે રચકો ખાવો છે એટલે પગ ઘસે છે, પણ કેસરને આજનો કોટો પૂરો થઈ ગયો છે. બેટા પછી આખો દિવસ ખા ખા ન કરવાનું હોય, બરોબર? અત્યારે તને રચકો દેવાઈ ગયો છે, કાલે સવારમાં તને સાડા સાત વાગ્યામાં રચકો મળી જશે. અમે તો ચાર વાગ્યામાં નીકળવાના છે, પણ તમને રચકો તને મળી જશે. શું કરે છે?
કેસર.
ચાલો તો આજનો વ્લોગ ને આપણે અહીં વિરામ આપીએ, કારણ કે અમારે વહેલું ચાર વાગ્યામાં જાગવાનું છે. બધી મોબાઈલની કેમેરાની બધી બેટરી ચાર્જ કરવાની છે, ફૂલ ઓલું કરવાનું છે. વેદાંત પણ મારી હારે છે અને કદાચ એક ડ્રાઈવર આવશે ગાડી હાંકવા માટે, તો ત્રણ જણા થઈ જશું, નહીતર અમે બે જણા તો હશું જ. અને દોઢસો પોણા બસો કિલોમીટર જવાનું છે. તો આપણે અહીં વ્લોગને વિરામ આપીએ. Good night, sweet dream, take care. ચાલો તો મળીએ કાલે નવા વ્લોગમાં.